પ્રેમ, હર્ષ અને મિત્રતાનું બીજું નામ એટલે Krishna અને આ જ નટખટ લાલાનો જન્મદિવસ એટલે જન્માષ્ટમી. જન્માષ્ટમી આવતા જ લોકોમાં હર્ષનું વાતાવરણ જોવા મળે છે. માતાઓ જાણે કે પોતે કૃષ્ણને જન્મ આપ્યો હોય અને તેના કાનાનો જન્મદિવસ હોય તેવી લાગણી અનુભવે છે. ભારત દેશને તહેવારોની ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. જન્માષ્ટમી દરમિયાન લોકો કાનાના જન્મદિવસને ખૂબ ધામધૂમપૂર્વક ઉજવે છે. સ્કૂલના નાના ભૂલકાઓ પણ કાનાનો વેશ ધારણ કરીને ઉજવણીમાં ભાગ લે છે. સ્કૂલમાં જાણે કે સાચે જ વૃંદાવનમાં કાનાના જન્મદિવસ પછી ઉજવણી થતી હોય તેવું લાગે છે. આખું વાતાવરણ કૃષ્ણના રંગમાં રંગાઈ જાય છે અને શિક્ષિકાઓ પણ ગોપીના ભાવમાં તરબોળ થતી જોવા મળે છે.
તહેવારોની ઉજવણી અમે કરી રહ્યા છીએ. જનરલી તહેવારોની ઉજવણી કરીએ એટલે ઉમંગ, ઉલ્લાસ, આનંદ, આ બધા જ શબ્દો મને એવું લાગે કે ડિક્શનરીમાંથી નીકળી અને તાત્પર્ય તાદર્શ રજૂ થઈ રહ્યા છે અને અમારા બાળ કનૈયાઓ અને બાળ રાધાઓ એ ઉમંગ અને ઉલ્લાસમાં વધારો કરે છે અને આ સાથે એ લોકોને જીવનનો રસ મેળવે છે, સાથે આસ્થા કેળવાય છે. એક સંસ્કૃતિ, આપણી જે ભારતની સંસ્કૃતિ, એને ઉજાગર કરવાનો અમારો નમ્ર પ્રયાસ રહેલો છે. બાળ માનસો ઉપર ખૂબ જ અસર થાય છે. હવે આજના જમાનામાં એવું જોઈ શકાય છે કે ખૂબ જ સ્ટ્રેસ લેવલ વધતું જાય છે, તો એની સાથે જીવનના રસમાં એક વધારો થાય છે, એ લોકોને જીવવાનો ઉમંગ મળે છે અને આ શ્રદ્ધા અને આસ્થા સાથે સત્ય જોડાયેલું છે અને એ સાથે એ લોકો સફળતાની કેડીઓ વિસ્તારતા જોવા મળે છે.
આજના આધુનિક જમાનામાં જ્યારે બાળકો ભણતરના ભારણથી બહાર નથી આવી શકતા, ત્યારે આવા કાર્યક્રમોથી બાળકો ભારતીય સંસ્કૃતિ વિશે જાણે અને તેને આગળ ધપાવે તેવો ઉમદા હેતુ રહેલો હોય છે. નાના ભૂલકાઓ જ્યારે કાલીગલી ભાષામાં Krishna વિશે જાણે છે ત્યારે સાચે જ એક નિર્દોષ અનુભૂતિ થાય છે.
મારો જન્મ રાત્રે 12 વાગ્યે મથુરાની જેલમાં થયો હતો. મારી માતાનું નામ દેવકી માતા છે. મારા પિતાનું નામ વાસુદેવ છે. મારા મામા કંસ એ મને મારી નાખવાનું ચાહતા હતા, તેથી મારે વૃંદાવનમાં જવું પડ્યું. મારા મોટા ભાઈનું નામ બલરામ છે. હું વૃંદાવનમાં ગાયો ચરાવીને મોટો થયો છું.
સ્કૂલના બાળકો દ્વારા Krishna પહેરવેશ પહેરી અને નાની ગોપીઓ સાથેના નૃત્ય ગોકુળની યાદ અપાવે છે. બધા હળીમળીને મટકી ફોડે છે ત્યારે નંદ કે ઘેર આનંદ ભર્યો જય કનૈયા લાલ કી ના નારાથી વાતાવરણ પ્રભુમય બની જાય છે.
નંદ કે ઘર આનંદ ભયો, જય કનૈયાલાલ કી. આ નાદ સાંભળતાની સાથે જ આજે જ્યારે જન્માષ્ટમીનો આ તહેવાર ઉજવાઈ રહ્યો છે ત્યારે સ્કૂલના નાના નાના ભૂલકાઓ ભાગ ભજવી રહ્યા છે, ત્યારે એવું લાગી રહ્યું છે કે જાણે એક નાના એવા ગોકુળનું સર્જન થઈ રહ્યું છે. વિડીયો જર્નાલિસ્ટ સ્મિત ભટ્ટ સાથે મીર દુધરેજિયા, news online, Ahmedabad.